ઘનશ્યામ મહારાજની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. માણકી ઉપર અલબેલાને જોઈને કેવી આપણે આંખ ઠરે છે તેનું હું તમને કીર્તન સંભળાવીશ. તે કીર્તન મારા દાદીમા અને એના મમ્મી ઘણી વખત ગાતા, ત્યારનું મારા દાદીમાએ ઉતાર્યું હતું ને અત્યારે મારી પાસે હતું, તો તમે ગાઈને સાંભળો. બહુ જૂનું કીર્તન છે. અલબેલાને જોઈને મારી આંખડી ઠરી, માણકીની ઉપર આજની રખ્યા હરી. અલબેલાને જોઈને મારી આંખડી ઠરી, માણકીની ઉપર આજની રખ્યા હરી. માણકીની ચાલ જોઈને લાજ પામ્યા, માણકીની ચાલ જોઈને લાજ પામ્યા. ઇન્દ્ર તણાયો દેશ સર્વે સ્વર્ગમાં ગયા, માણકીની ઉપર આજની રખ્યા હરી. ઇન્દ્ર તણાયો દેશ સર્વે સ્વર્ગમાં ગયા, માણકીની ઉપર આજની રખ્યા હરી. આકાશમાંથી અસ્મિતારો જેમ તો ખરે, આકાશમાંથી અસ્મિતારો જેમ તો ખરે. અસ્મિતાને લઈને હરી પ્રેમ સંચરે, માણકીની ઉપર આજની રખ્યા હરી. અસ્મિતાને લઈને હરી પ્રેમ સંચરે, માણકીની ઉપર યાજની રખ્યા હરી. અલબેલાને જોઈને મારી આંખડી ઠરી, માણકીની ઉપર આજની રખ્યા હરી. સૂરજ સામે સરયુ મુખ નિત્ય સંચરે, સૂરજ સામે સરયુ મુખ નિત્ય સંચરે. ગરુડ બન્યા ઘોડી રૂપ પ્રેમ યાણીને, માણકીની ઉપર યાજની રખ્યા હરે. ગરુડ બન્યા ઘોડી રૂપ પ્રેમ યાણીને, માણકીની ઉપર યાજની રખ્યા હરે. અલબેલાને જોઈને મારી આંખડી ઠરી, માણકીની ઉપર યાજની રખ્યા હરે. જરી તો પલાણ પાયે ઝાંઝર જણ જણે, જરી તો પલાણ પાયે ઝાંઝર જણ જણે. હરી તો આવીને હાથ ફેરવે ત્યારે હણ હણે, માણકીની ઉપર યાજની રખ્યા હરે.
હરી તો આવી હાથ ફેરવે ત્યારે હણહણે, માણકીની ઉપર આજની રખ્યા હરે. જોઈ વિચારી લાલજીનો નિરખવું સ્વરૂપ, જોઈ વિચારે લાલજીનું નિરખવું સ્વરૂપ. આરતી ઉતારે એના દેવ તો અનૂપ, માણકીની ઉપર યાજની રખ્યા હરી. આરતી ઉતારે એના દેવ તો અનૂપ, માણકીની ઉપર યાજની રખ્યા હરી. અલબેલાને જોઈને મારી આંખડી ઠરી, માણકીની ઉપર યાજની રખ્યા હરે. સંતો ભક્તોને વાલે ઘણા સેવિયા, સંતો ભક્તોને વાલે ઘણા સેવિયા. રસિયા તેરી જોવ બેલી ભેટ લાવિયા, માણકીની ઉપર આજની રખ્યા હરે. રસિયા તેરી જોવ બેલી ભેટ લાવિયા, માણકીની ઉપર આજની રખ્યા હરી. અલબેલાને જોઈને મારી આંખડી ઠરી, માણકીની ઉપર આજની રખ્યા હરી. ઘનશ્યામ મહારાજની જય. જો તમને મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ તેમ લખો.